થોડા દિવસ પહેલા આપના યુવા ધારાસભ્ય જે હાલ રાજપીપળા જેલમાં બંધ છે તે ચૈતર વસાવાના સમર્થનમાં અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને એક વિશાળ જનસભા કરી હતી અને ચૈતર વસાવાને સમર્થન જાહેર કર્યું હતું. ત્યારબાદ તેમણે આપના પ્રદેશ નેતાઓ સાથે એક બેઠક કરી હતી અને બેઠક બાદ કહ્યું હતું કે આવનારા સમયમાં આપના કોઈ ધારાસભ્ય કે કાર્યકર પાર્ટી નહીં છોડે. હજી થોડા દિવસો થયા હતા ત્યાં આપ ભરૂચમાં એક આંતરિક વિવાદ સામે આવ્યો છે. આપ ભરૂચના 40થી વધુ કાર્યકરોએ આપના લેટર હેડ ઉપર આપના જ ભરૂચ પ્રમુખ પિયુષ પટેલ ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે અને ગંભીર આરોપ લગાવ્યા બાદ તેમણે રાજીનામું આપી દીધું છે. તો તેની સામે આપના ભરૂચના પ્રમુખ પિયુષ પટેલે કહ્યું છે કે જે લોકોએ આ સ્ટન્ટ કર્યો છે તેઓ આપના કાર્યકરો નથી, તેમને માત્ર વિધાનસભા પૂરતી જવાબદારી આપી હતી, તેમણે આપના લેટર હેડનો દુરુપયોગ કરીને. મતલબ સાફ છે કે એક બાજુ આપના પ્રદેશ નેતાઓ આપની પાર્ટીના નેતાઓને સાચવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો બીજી બાજુ તેની જ પાર્ટીમાં આંતરિક વિવાદ ભરૂચમાં ચરમસીમાએ છે. ભરૂચ લોકસભા બેઠક એક હાઈ પ્રોફાઇલ બેઠક છે અને ત્યાં આ રીતના પાર્ટીનો આંતરિક વિવાદ આવનારા સમયમાં આપ પાર્ટી ગુજરાત માટે મુશ્કેલી ઊભી કરે તો નવાઈ નહીં.
કેટલાક લોકોએ ભરૂચ જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું એવું અમારા ધ્યાને આવ્યું છે. જે લોકોએ આમ આદમી પાર્ટીનો લેટરનો ઉપયોગ કર્યો છે એ લોકો છેલ્લા એક વર્ષથી આમ આદમી પાર્ટીમાં કોઈપણ કાર્યક્રમમાં એ લોકો સક્રિય રહ્યા નથી. જે લોકોએ આવેદનપત્ર આપ્યું છે એ આવેદનપત્ર બાબતે ભરૂચ શહેરની ટીમ સાથે કે જિલ્લાની ટીમ સાથે કોઈપણ પ્રકારનું સંકલન કરી આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે એવું કોઈ સંકલન કરેલ ન હતું અને લેટર પેડનો ઉપયોગ કોકની ચઢામણીથી ગેરમાર્ગે દોરાઈ અને આજે ખોટો ઉપયોગ કરેલો છે. જે આવેદનપત્ર પાર્ટીનો ઓફિશિયલ સ્ટેન્ડ નથી. આમ આદમી પાર્ટી દેશના બંધારણને માન સન્માન આપે છે અને બંધારણીય નાગરિકોને આપેલા અધિકારોનો પણ આદર કરે છે. લોકોના મૂળભૂત અધિકારો સાથે ચેંડા થાય એવા કોઈ કાર્યો કે કાર્યક્રમો કે પ્રવૃત્તિ જરા પણ પ્રોત્સાહન આમ આદમી પાર્ટી આપતી નથી. આમ આદમી પાર્ટી કામની રાજનીતિ, સ્વાસ્થ્યની, શિક્ષણની, આરોગ્યની અને લોકોની સુખાકારીમાં માને છે. કોમી સૌહાર્દ અને ભાઈચારાની રાજનીતિમાં માને છે. નિષ્ક્રિય લોકો 4-5 જણા ભેગા થઈ અને આવેદનપત્ર આપે એ પાર્ટીનું ઓફિશિયલ સ્ટેન્ડ ક્યારેય નહીં ગણાય.
કોઈની લાગણી દુભાઈ કે આમ આદમી પાર્ટીના ઓફિશિયલ સ્ટેન્ડ વિશે શંકા થઈ હોય તો એ તમામ નાગરિકોને હું ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ખાતરી આપું છું કે આમ આદમી પાર્ટી નાગરિકોના બંધારણીય અધિકારો બાબતે તદ્દન સ્પષ્ટ છે. નાગરિકોના બંધારણીય અધિકારો ઉપયોગ તડપ લાગે અથવા સમાજ વચ્ચે કોઈ ગેરસમજ થાય એવી કોઈ બાબતોને આમ આદમી પાર્ટી પ્રોત્સાહન આપશે નહીં. પાર્ટીના કોઈ કાર્યકર એવી કોઈ પ્રવૃત્તિમાં જો સંડોવાયેલા હશે તો એ પણ આમ આદમી પાર્ટી ક્યારેય ચલાવી લેવામાં નહીં, ચલાવી લેશે નહીં. જય હિન્દ.